તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે ચૂંટણી આવી રહી છે ને જ્યારે ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે જે ભાજપ હોય અથવા કોંગ્રેસ હોય, બંનેના જે કાર્યકર્તા છે તે હવે મેદાને ઉતરી ગયા છે. પરંતુ ભાઈ, એક કાકાએ તો એવું કીધું છે ને કે જોઈને તમે કાયદેસર રીતે ભાઈ ચોંકી જશો, કારણ કે એ કાકા કહી રહ્યા છે, ખાસ કરીને રેખાબેનની સભાઓ પણ તમે જોતા છો કે થતી હોય છે, પણ એની સાથે સાથે ગેનીબેનની અત્યારે બહુ જોરથી સભાઓ ચાલી રહી છે. અને એ સભામાં એક કાકાએ તો આવીને એવું કીધું કે રેખાબેનને ખાલી છોકરા ભણાવતા આવડે, ચૂંટણી લડતા નહીં. તમને આખો વિડીયો બતાવવાનો છું, બરોબર? અને ત્યાર પછી આ વિડીયો કાકાનો વાયરલ થઈ ગયો છે સોશિયલ મીડિયામાં. અને રેખાબેન વિશે શું કીધું છે, ચાલો સંપૂર્ણ વિગતવાર માહિતી ભાઈઓ તમને વિડીયોની અંદર આપવાનું છું, તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને પહેલાં નવા આવ્યા હોય તો લાઇક કરી નાખજો વિડીયોને, અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ભાઈઓ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ચાલો સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગેનીબેન સામે રેખાબેન છે. આખું ગુજરાત જાણે છે ભાઈ, હવે તો કહેવાની જરૂર નથી. પણ હવે તો તમને વિડીયો જ આખો બતાવી દઉં ને કે શું કહેવા માગે છે એ કાકા. તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
જિલ્લાની સાત વિધાનસભાની લોકસભા છે અને વીસ લાખ મતદારો છે. હમણાં મારે રેખાબેન મારે માર્કેટનું માર્કેટનું ઉદઘાટન હતું, એટલે પોતે ભાષણ કરવા ઉભા છે, એટલે પોતે પોતાની ભાષામાં ભાષણ કર્યું. એટલે મારે બે ત્રણને પૂછ્યું, મને કે રેખાબેન કેમ કે છોકરા ભણાવે એમ કે બોલે છે. એટલે મેં કીધું બેન જગના કોલેજમાં પ્રોફેસર છે અને છોકરા ભણાવે છે. એટલે આખી જિંદગી જેને આખી જિંદગી જે ધંધો કર્યો હોય એની જ ફાવે, કારણ કે અમારે રાજકીય ભાષણ કરતા ફાવે. પણ આપણે તમે ગમે કોઈક એવા શિક્ષકને પકડી લાવો ને તો એમ તો ભણાવતા ના આવડે, બીજું કોઈ આવડે કે યાર. એમ ગેનીબેન મારી સાથે પંચાણું થી મોડી, કારણ કે અત્યારે પાકો છે કે આજની તારીખમાં એનો ઉમેદવાર જીતતો નથી હોય સો ટકા આપણને બધાને દેખાઈ રહ્યું છે. એમ કરતા મેં આવે ને તો ડેરી છે, બેંક છે, સરકારી ખોટી કોક ને કોક લોકોનું જાહેર તો આલશે, ગમે તે કરશે. લાધાથી તમે હવે અમારે અમારા ભેળા તમારો છોકરો અમે લગાડી દઈશ, તમે એમ કરો અમે તમારો ઓફો કરી આવશે, પણ લાધાબાજા ક્ષેત્ર તમે એટલી ખટક રાખજો ને નકે આ તો ભાજપ છે ભાઈ. અને એનું સૂત્ર કેવું છે ખબર છે કે જૂઠો બોલવું, જોરથી બોલવું અને વારંવાર બોલવું. એટલે એને ગમે ત્યારે ગમે ત્યારે ઘણું બોલ બોલ કરે એટલે તમારા બધાના મગજમાં એ વાત કહે કે આ મારું કોકમાં હશે. તે મહેરબાની કરીને તે માહોલ ઉભો થયો છે અત્યારે.